Friends, welcome to Meaning in Gujarati channel.
Scientific. Scientific શબ્દનો અર્થ વિજ્ઞાનના સિદ્ધાંતો પ્રમાણેનું કે વિજ્ઞાનનું કે તેને લગતું થાય છે. Scientific શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Scientific research is conducted in laboratories. અર્થાત પ્રયોગશાળાઓમાં વૈજ્ઞાનિક સંશોધન હાથ ધરવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The scientific study of the brain is called neuroscience. એટલે કે મગજના વૈજ્ઞાનિક અભ્યાસને ન્યુરોસાયન્સ કહેવામાં આવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The scientific method is used to study the natural world. અર્થાત પ્રાકૃતિક વિશ્વનો અભ્યાસ કરવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.